બોબ ચીપલી બોબ ચીપલી
એટલે ચાલુ છે પાછું.
એવું છે.
નહીં નહીં ભેગું થાય ભાઈ. ગુડ મોર્નિંગ. એકદમ સવાર પડી ગઈ છે અત્યારે અને ગાંધીનગર સાઈડમાં રહી ગયું છે અને હિંમતનગર પહોંચવામાં છીએ અત્યારે. ત્રણ જણા અમે મોડી રાતના નીકળ્યા હતા, લગભગ ત્રણક વાગે. આખી રાત ડ્રાઇવિંગ કરી છે ને બધા જાગીને અત્યારે ફૂલ ઉજાગરો થઈ ગયો છે બધા એનો. અને સવાર એકદમ મસ્ત જોરદાર પડી ગઈ છે. અત્યારે હિંમત હિંમતનગરવાળા રોડ ઉપર જઈએ અને ભૂખ લાગી છે બધાને થોડી થોડી, કે બધા રાત્રે વળ તો બધા બહુ ખાધા હતા. હવે અહીંથી ગાડી જાય છે અત્યારે અંબાજી, તો વિડીયોમાં તમે બધા જોડાયેલા રહેજો. જોઈએ આપણે અંબા આપણે અંબાજીની ટ્રીપ કેવી બને છે. હારવાર આગળ ધ્યાન રાખવું પડશે, નકર અંબાજી સીધા મળી જાય બધાને ઘરે.
જય અંબે, જય અંબે.
જય અંબે. તારે મને નહીં પૂછવાનું રાણપુર આવે છે કે નથી આવતું. આવતું હશે તો હું તો એમ જ કહી દઈ કે હા આવે જ છે.
ઓરણ
જોજો હો ભાઈ, ઘોડી સીધી બાપુના ઘરે લઈ લે અને ઊભી ન રે એવું ન કરતો.
ક્યાં કઈ ડેલીએ?
બાપુની ડેલી
બાપુની ડેલી
બાપુ ડેલીએ નો ઊભી રહે,
જ્યાં ઊભી રહી ત્યાં બીજું હું
સીધી અંબાજી જ ઊભી રહે.
હિંમત, આ હિંમતનગર ત્રેપન કિલોમીટર.
જાશે જાશે.
હમ
આ દિલ્હી તો આઠસો ને પંચ્યાસી છે. દિલ્હી વ્યા જાય હેડ.
ના ના, એ આ
એ એ એ આ
આઠ તારીખે
દિલ્હી ને એ દિલ્હી,
આવ્યો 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 ભાઈ. રસ્તા બહુ ખરાબ છે અહીંના, રસ્તા બહુ ખરાબ છે,
પણ દિલ્હી ક્યાં જવાનું છે આપણે?
તો ભાઈ અમદાવાદ ના રસ્તા આવો, સુરતમાં ખબર પડે.
રસ્તા બહુ ખરાબ છે ભાઈ, બાયપાસના રસ્તા બહુ ખરાબ છે.
એ દ્વારકાધીશ હોટલ થેપલા પણ એક નંબર જો.
આ મારું ચોથું છે.
તેમ તે ચાર ખાધા, હું છ ખાઈ ગયો. મને બહુ ભાવે,
એટલે આમાં
મને આ ભૂંગળું કરવાની ખાવાની બહુ મજા આવે.
એક નંબર.
એટલે આમાં હરીફાઈ લાગી છે કોણ કેટલા ખાય એમ,
હમ
તો
તો જીતવાનું કોણ?
એવું એ નથી ખબર.
સાહેબ
તો નાસ્તા પાણી થઈ ગયા ને બધા એના હવે કમ્પ્લીટ,
હમ કમ્પ્લીટ હો.
એકદમ મસ્ત થેપલા બેપલા ચા ખાયા, ચા પીધી, થેપલા ખાઈ લીધા, કમ્પ્લીટ થઈ ગયા, પાણી બાણી પી લીધું.
થેપલા બેપલા ખાઈને બધા
હવે આપણે સેલ મારો પેલા નીકળવી.
અને હવે નીકળવી.
હવે પેલા પોગી.
તો વેલા ભોગી જાય કા બરોબર.
હમ
હવે આખીમાં થોડોક કુંડાળા પડવા માંડ્યા.
તો ગાડીનો સેલ મારી દઈએ હવે માતાજીનું નામ લઈને.
હમ
જય માતાજી.
હિલ આવી એમાં એવરેજ ઠોકવા મળી. કેટલી એવરેજ હશે સંદીપ?
પચીસ પચીસ.
અઠ્યાવીસ, સાડા અઠ્યાવીસ, પોણી ટાંકી ભરીને ચારસો કિલોમીટર ગાડી હાલી. આ માતાજીનો દર્શનનો મેન મંદિરનો આવડો મેન દ્વાર છે, શક્તિ દ્વાર. જગ્યા બહુ વિશાળ છે, પણ અહીંયા પાર્કિંગના સ્કેમ હાલે છે, એટલે તમારે પાર્કિંગના સ્કેમમાં તમારે ધ્યાન રાખવાનું. સો રૂપિયા, બસો રૂપિયા કલાકના, બે કલાકના એવી રીતે હાલે છે બધે. અહીંયા ટ્રાફિક છે બહુ આજે, જોશો બધે ટ્રાફિક, પાર્કિંગ બધા ફૂલ છે અત્યારે અહીંયા બધા. અને રોડ ઉપર તમે ગાડી મૂકશો એટલે તમને પોલીસવાળા હેરાન કરશે. ગુડ આફ્ટરનૂન મિત્રો. તો અત્યારે અમે આ અંબાજી માતાનું મંદિર છે અત્યારે આ આપણે આબુ આબુ અંબાજી માતાજીનું આ સાત નંબરનો ગેટ છે. અહીંયાથી ડાયરેક્ટ સીધું માતાજીના પરિસરમાં જવાય. તો જેને ખાલી ફોટા ને એવું કંઈ પાડવું હોય ને ખાલી પરિસરમાં આંટો મારવો હોય એને આ સાત નંબરના ગેટથી આવવાનું. મંદિરના મેઇન ગેટથી ડાબા હાથ પણ એક રસ્તો આવે છે, એક ઢાળ ચડવાનો, એક ઢાળ ઉતરવાનો. ત્યાંથી સાત નંબરના ગેટથી અહીંયાથી તમારે એન્ટ્રી લેવાની. સાત નંબરનો ગેટ છે, અહીંયાથી માતાજીના તમારે દર્શન કરવા હોય તો બહારથી થઈ જાય છે. તો હાલો હવે આપણે અહીંયાની બજારોનો આપણે એક લુક લઈએ. નવરાત્રિના નોરતા ટ્રાફિક એકદમ જોરદાર છે અત્યારે અહીંયા. તો અહીંયા આવો તો ટ્રાફિકનું જરાક જોજો ને, અત્યારે તડકો અત્યારે એકદમ જોરદારમાં છે. વીઆઈપી દર્શન વાળા સ્કેમ તો બધી હાલતા, તો એવા અહીંયા સુધી સ્કેમ હાલે છે અહીંયા. પાંચસો રૂપિયા, અગિયારસો રૂપિયા, બારસો રૂપિયા એવા બધા સ્કેમ. આ અંબાજીની બજાર છે. ગૂગલ ને એવું બધું જોઈને લેવું હોય તો જોરદાર મળે અહીંયા બધી વસ્તુ. લેવા આવો તો બધા આવજો. તડકો બહુ જોરદાર છે. સ્કેમથી બચવાનું અહીંયા, સ્કેમ બહુ હાલે છે અહીંયા. તો બધા પૂજારી પૂજારી બધા બસ વીઆઈપી દર્શન, વીઆઈપી દર્શન, એ સિવાય બીજું કાંઈ નહીં. એટલે બહુ ધ્યાન રાખીને બધું કરવું પડે અહીંયા. હવે અહીંથી જવું સીધા ગબ્બર. ગબ્બરના ગોપમાં ઉડન ખટોલામાં જશું. હવે ત્યાં જઈને પાછો એક વીડિયો ઉતારીશું, અપડેટ આપું પાછી. હાલો, જય અંબે. સાડા અગિયારની ગાડી અમે પાર્કિંગ કરી અહીંયા. બાર વાગ્યાના અંદર એન્ટર થયા હતા અને બે વાગી ગયું છે નહીં સંદીપ?
બે વાગી ગયા છે, ફીટ બે વાગ્યા,
ફીટ બે વાગ્યા છે, બે વાગે અમે બહાર નીકળ્યા. અહીંયા પાર્કિંગના નામ ઉપર જ સ્કેમ હાલે છે. સો રૂપિયા, બસો રૂપિયા કલાક, બે કલાકનું એવી રીતે તમને કહે છે. ચાવી અહીંયા દઈને જવાની, એટલે તમારે કોઈ ગાડીમાં તમે કોઈ કિંમતી વસ્તુ મૂકતા હોય ને તો એની વ્યવસ્થા કરી લેજો. અહીંયા લોકો ઉપર કંઈ ભરોસો કર્યા જેવો મને લાગતો નથી. અને મંદિર મંદિરમાં ગયા પછી તે ત્યાં તો અગિયારસો રૂપિયા, બારસો રૂપિયા વીઆઈપી દર્શન વીઆઈપી દર્શન કરીને છેલ્લે તમારે જવાનું તો જે જનરલ લાઈન હોય એમાં જ તે. અને એમ કે કે અડધે લગી પોગાડી દે.
અડધે સુધી પોગાડે.
અમે કેટલા ચારસો ને કાંઈક ત્રીસ રૂપિયાની અમે પ્રસાદી લીધી.
પ્રસાદી લીધી,
અમને એમ હતું કે સો દોઢસો રૂપિયાની આવી જાય, પણ એ સાડી ચારસો
એક ચૂંદડી, એક શરીફળ અને સાકર અને અગરબત્તી, બસ સાડી ચારસો રૂપિયા.
સાકર બસ અગરબત્તી ચારસો ને ત્રીસ રૂપિયા જેવું સમથિંગ લીધું. અને તો અમારે જવું તો અમારે ધક્કા મૂકી ખાઈને તે, અને ત્યાં વીઆઈપી દર્શન વાળાને જ પેલો વારો આવે છે. આપણે જેવા સાદા માણસને તો છે ને એમાં પીસાવાનું તે, નાના છોકરા લઈને આવતા હોય ને તો ધ્યાન જ રાખવાનું. અહીંયા નાના છોકરાને તો બહુ હેરાન થવાનું થાય. એમ સૌથી વધારે જો ખરાબમાં ખરાબ અનુભવ થયો હોય ને તો અમારા ગમારા સાહેબને બહુ જોરદાર. પેલા શરૂઆતમાં બધા વાહે હતા, પાછા મોર થઈ ગયા ને પછી પાછા એ ભાઈ ટ્રાફિકમાં હલવાણા, કોઈ હાલતું જ નહોતું આગળ, કોઈ હાલતું જ નહોતું. અને
વીઆઈપી વીઆઈપી દર્શન કરાવતા હતા ડાયરેક્ટલી.
ડાયરેક્ટ વીઆઈપી દર્શન જ તે ચારસો રૂપિયા, પાંચસો રૂપિયા, અગિયારસો રૂપિયા, બાવીસો બાવીસો રૂપિયા ઠેક અંદર માતાજીના ઠેઠ અંદર મઢ લગી. સામાન્ય માણસ હોય અને વીઆઈપી માણસમાં શું ફેર હોય? માતાજીએ બધા સરખા જ બનાવ્યા છે. પણ આ તો ઠીક હવે એ તો આ બધા પૈસા પસ્તીવાળા હોય ને એના કામનું બધું છે.
આ ભેદભાવ તોય રાખે.
પણ હવે પૈસાવાળા હોય કે થોડા કઈ માતાજી મળી જવાના. હવે થાયકા પાયકા છીએ, હવે કાંઈક ઠંડુ બંડુ પીશું અને આથી સીધા ગબ્બર.
પેલા અહીંથી નીકળો.
અમારા સંદીપભાઈ અત્યારે છે ને કંટાળી ગયા છે ફૂલ. એસી અત્યારે તો મસ્ત એસી કરીને અહીંયા બેઠા હતી, માઇન્ડ થોડુંક અમને થોડુંક ઠંડક જેવું લાગ્યું. એટલે હવે અહીંથી ડાયરેક્ટ સીધા જાવ ગબ્બર. ગબ્બર માતાજીના ત્યાં જ્યોતના દર્શન કરશું ને પછી સીધા સાંજે આબુ. જલજીરા પાણી નમકીન,
જલજીરા પાણી
આપણે સમરસનું પાણીપુરીનો મસાલો આવે કે નહીં, સેમ હેટ્રિક અનુભવ છે આ વખતે અંબાજીના.
આવો અનુભવ તમારે ક્યારેય નથી થયો,
કોઈ દિવસ નહીં
કોઈ કાળે નહીં.
અહીંયા હવે નમકીન ન પીતા,
તો
સ્વીટ ટ્રાય કરજો. મારે તો સ્વીટ ટ્રાય નથી કરવું. હામો દેખાય નહીં, ગબ્બર છે, ગબ્બર પર્વત, જ્યાં માતાજીનું સ્થાપન છે ત્યાં આપણે જાશું. હવે રસ્તો અત્યારે બહુ બહુ એટલે બહુ એકદમ કુદરતના પ્રેમી હોય ને એના માટે તો આ બધી જન્નત જેવું છે. બહુ જોરદાર બધા રસ્તા થઈ ગયા છે અહીંયા, સાપુતારાના ટક્કર મારે એવા.
અને છાંયો બધે અત્યારે છે. અત્યારે તો અહીંયા મેન આપણે મંદિર છે ત્યાં જ આવી, ત્યાં તો કઈ છાંયો છે જ નહીં, પણ અહીંયા તો એકદમ કુદરતના ખોળે આવી ગયા હોય ને એ રીતનો માહોલ છે. બહુ જોરદાર, એકદમ હિલ વાળો રસ્તો છે. સાપુતારાને ટક્કર મારે ને એવું આપણે સુરત વાળાને તો ખબર જ હોય સાપુતારાનો રસ્તો કેવો હોય. બહુ જોરદાર રસ્તો છે, આવજો એકવાર અત્યારે.
સુરત વાળાને સાપુતારાનો નહીં ભાઈ, દમણ નો કે.
હા, એ આ સુરત વાળા બધા દમણના રસ્તા પાછા બહુ યાદ હોય. આ માતાજીનો ગબ્બરનો ડુંગર છે, આમાં રોપવે છે ને આપણે રોપવેમાં બેહવાનું છે. અમારા સંદીપભાઈ ગમારા એને રોપવેમાં બે હતા, બીક બહુ લાગે છે.
हमको कुछ नहीं होता,
કુછ નહીં હોતા તો હમણાં સબ કુછ હો જાતા.
ये तो थोड़ा थोड़ा चक्कर आता.
થોડા થોડા ચક્કર હતા ને આ વખતે આપણે જોઈએ, આપણે રોપવેમાં બેસીશું ને ત્યાંથી આપણે જોરદાર આપણે એક સીન લેવાનો છે. આપણી પાસે આપણી પાસે ડ્રોન તો કાંઈ છે નહીં, એટલે આપણે મોબાઈલથી આપણે ઉતારશું,
લઈ લે એ જો મેરા ડ્રોમ હે.
કાંઈક કરશું હવે આપણે કાંઈક બહુ જોરદાર. હાલો દી હવે ડાયરેક્ટ સીધો હવે રોપવે નો આપણે વિડીયો બતાવશું, ડાયરેક્ટ સીધો જ.
હા ભાઈ, વચ્ચે બેહવાનું ભાઈ નહીં, વચ્ચે.
વચ્ચે બેહવાનું વચ્ચે. અત્યારે ગબ્બર ઉડન ખટોલામાં અત્યારે બેઠા છે બધા જોરદાર. એકવાર પાછળનો તમે એકવાર લુક જો, બહુ જોરદાર લુક આવે છે, એકવાર જોજો.
આના
પાછળ તમને ગબ્બર દેખાતો છે, ગબ્બર ડુંગર, બહુ જોરદાર સીન છે. હું તમને પાછળનો હા એકવાર તમને પાછળનો હું તમને એક સીન બતાવું, તમે જો જો જોરદાર છે, બહુ જોરદાર બધો સીન અત્યારે આવે છે ગબ્બરનો.
આ યાત્રીઓ નીચે ચાલીને જાય.
એટલી બધી હાઈટ અને ઊંચાઈ, અને આ નીચે જેને હાઈટનો ફોબિયા હોય ને એને તો અહીંયા આવવું જ નહીં, જેને ઊંચાઈથી બીક લાગતી હોય એના કામની વસ્તુ નથી આ. તો અત્યારે અમે આવી ગયા છીએ ગબ્બર પર્વત ઉપર, એકદમ ટોચ ઉપર. ઉડન ખટોલામાં આવ્યા ઉડતા ઉડતા, સંદીપભાઈને કઈ થયું નથી, તમે જોવો છો ને હજી કઈ થયું નથી, દાંત કાઢે છે એટલે બરોબર જ હોય.
મને કઈ થાય એમ.
આ માતાજીનું મંદિર છે અહીંયા, હવે ત્યાં દર્શન કરવા જશું. ત્યાં ફોટા પાડવા દેતા નથી એટલે આપણે ફોટા બોટા આપણે એવું કઈ પાડશું નહીં.
એ બ્લોક એ બ્લોક વાળે ભાઈ, પેલા દર્શન કરો, દર્શન પછી બ્લોક બનાવો. હાલો
હાલો દર્શન કરી લઈએ.
હોરે દર્શન. હા.
અહીંયા ગબ્બર પર્વત ઉપર આવો ને એટલે આ ભાઈ, તમારું નામ શું?
જીગર બારોટ.
જીગર બારોટ ભાઈ છે અહીંયા. એની પાસે તમે એકવાર રક્ષા પોટલી તમે બનાવડાવો, બહુ જોરદાર બનાવે છે. મેં એક તો બનાવી છે મારી હાટુ. ગબ્બર માતાજીના દર્શન કરીને હવે નીકળ્યા છીએ. આ તમે નીચેનો વ્યૂ જોઈ લો. અત્યારે આ વખતે હું ને ધુલો અમે બે જ છીએ, કેમ કે સંદીપ અત્યારે આગળની ઓલીમાં વયો ગયો છે એના પરિવાર હારે. એ પરિવારની વાત હવે પ્રાઇવેટ રાખીએ તો વધારે સારું રહે. સ્કેમ થઈ ગયો ભાઈ હારે આવતા વેત જ. બહુ જોરદાર વ્યૂ છે એકદમ આહલાદાયક. આવતી વખતે ટ્રાફિક નથી નડતી, પણ ઉપરથી જ્યારે તમે નીચે આવો ને ત્યારે ટ્રાફિક બહુ નડે. શું કેવું તુલા? બહુ. આ ગબ્બરનો વ્યૂ છે આખો. શું કેવું ધ્રુવેન, કેવી મજા કેવી આવે છે?
બસ એક નંબર, બહુ બહુ મજા આવી.
એ સંદીપભાઈ, બીજું તો ઠીક, તમારે યાર સ્કેમ શું થઈ ગયો એ ગયો પેલા. તમે અમારી હારે કેમ નહોતા? તમે તમારા પરિવાર હારે હતા?
એલા ઓલા ના ભાઈ, ઓલા પરબારા મને ચડાવી દીધો ઓલા એ. મેં કીધું કે બેજા બેજા.
એટલે અમને એવું એટલે અમને એવું લાગ્યું કે
ના, મારો પરિવાર ઘરે છે હજી હો, બરોબર.
અમને અમને કે સંદીપ એના પરિવાર હારે ગયો એટલે અમે એને ડિસ્ટર્બ ન કર્યો.
પૈસાના પરિવાર ને મારો પરિવાર ના બને.
પછી હું ધ્રુવીન અમે એકલા આવ્યા. કા ધ્રુવીન? હા, હવે પછી એકલા આવી આવ્યા. અત્યારે ગબ્બર ઉતરીને અત્યારે છાશ પીવા આવ્યા છે. આ ભાઈ
ઓ છાસ બોલો, છાસ બોલો.
બહુ જોરદાર છાશ બનાવે છે. શું નામ તમારું?
મુળાભાઈ.
મોળાભાઈ જોરદાર છાશ બનાવે છે, મસાલા છાશ બનાવે છે, એટલે બધો થાક તમારો ઉતરી જાય. તમે ગમે એટલો ગબ્બર ચડીને તમે આવ્યા હોય ને થાકી જાઓ, એટલે તમારે અહીંયા આવીને એકવાર છાશ પી લેવાની એટલે જોરદાર, એટલે મજા આવી જાય.
રબારી
રબારી છો?
રબારી રબારી.
આપણા ભાઈ જ છે, રબારી છે. જોરદાર છાશ ખરેખર હો, જોરદાર છાશ છે યાર. દેહની યાદ આવી ગઈ અમને, અમારો સૌરાષ્ટ્ર યાદ આવી ગયો. ખરેખર જોરદાર છે, મજા આવી ગઈ. કાંઈ દેખાય સામો તડકો આવે, હમણાં બસ ફરી જાય તડકો. વૈષ્ણવ દેવી જ આવી ને સો દોઢસો કિલોમીટર આવી આવી ગઈ.
Good morning.
Good morning. બસ હજી ઊંઘમાં જ છે. જાગો
એ
ગુડ મોર્નિંગ. કાલની રાત્રે આબુ આવી ગયા હતા. અત્યારે જો અત્યારે આબુ છે, આબુની સવાર કેટલી જોરદાર. તો આ હોટલમાં રાત રોકાણા હતા. જોરદાર સીન સિનેરી બહુ જોરદાર આવે અહીંયાથી.